તો આપણે પણ ઘરે ઘરે સાવિત્રીબાઈ ફૂલેની આપણે લગ્ન પ્રસંગ પૂરો થાય એટલે બાબા સાહેબની કથા કરો, સાવિત્રીબાઈ ફૂલે, જ્યોતિરાવ ફૂલેની કથા કરો, એને શું કર્યું આપણા માટે અને આપણે પણ આપણા સમાજના માટે શું કરવાનું છે એ જોવાનું છે. આયોજન એના કામ નહીં થાય. હવે જે લોકો આગળ કલાક ટાઈમ નથી એ આપણે શું કરવાના? ફોન કરી કરીને થાકી જાય છે, છે ને? અને ટૂંકા સમયમાં અહીંયા આવ્યા છે, હું તો કહું ઘણા બધા આવ્યા છે, કારણ કે અત્યારે સારો દિવસ છે, એટલે તમામને તો પહેલા અભિનંદન છે, સમજ્યા? એટલે ખાસ કરીને સાવિત્રીબાઈ ફૂલે, જ્યોતિરાવ ફૂલે શું કર્યું, પણ ફાતિમા શેખે શું કર્યું? જ્યારે પોતાના બાપુજીએ કીધું ભાઈ તું ઘરની બહાર નીકળી તાર ભણાવો તો કોઈ જગ્યા આપવા ત્યાં નહોતા. બ્રાહ્મણોએ એટલા બધા સડાવ્યા બધાને કે કોઈ જગ્યા આપવા ત્યાં નહોતા. ત્યારે એ ભાઈ બહેન આગળ આવ્યા, ઉસ્માન શેખ, ઉસ્માન શેખનું નામ તો લેવું પડે ને. અને એની બેન કે મારી બેન ભણાવશે, અને એની જગ્યા આપી અને એમાં આપણે એને જ્યોતિરાવ ફૂલે એમાં ભણવાનું શરૂ કરાવ્યું. તો આપણે બધાના જન્મદિવસો છે, મૌર્ય સાહેબે કીધું ભાઈ ફાતિમા શેખનો પણ જન્મદિવસ ઉજવવો જોઈએ. તો 9 તારીખે ગમે ના કાર્યક્રમ કરો, બરોબર? કરવો તો પડશે ને, કે નહીં કરવો પડે? આજે સાવિત્રીબાઈ ફૂલે, જ્યોતિરાવ ફૂલે જે કાર્ય કર્યું, બાબા સાહેબે સંવિધાનમાં સોનાની લકીર સાથે લખી કાઢ્યું કે આ દેશના તમામ જાતિના લોકો ભણશે, ચાહે સ્ત્રી હોય ચાહે પુરુષ હોય, બધા ભણશે. આર્ટિકલ 14 મુજબ કીધું કે ન કીધું? તમામ લોકો ભણી શકશે. અને બાબા સાહેબે તો એટલું પાછું ઉમેર્યું કે જ્યારે એ સમયે કોઈ પણ સ્ત્રીને પોતાના પતિની કે પોતાના બાપની મિલકતમાં ભાગ નહોતો અને અત્યાચાર સામે લડી નહોતા આપતા, ત્યારે હિન્દુ કોડ બિલાવીને ભારતને સ્ત્રીની સામે સમાનતાનો હક આપી દીધો. સીધું સમાનતા કોને કહેવાય? ઉચ્ચ નીચ નહીં. જો તમારે ઉચ્ચ નીચમાં જવું હોય તો આ 3% વાળા જવાનું, એ તમને નીચ બતાવે, એ કે તમે નિશા છો. 3% વાળા, એન્ટીના વાળા. જો સમાનતાની વાત કરીએ તો ભગવાન બુદ્ધને માનવા પડે, બાબા સાહેબને માનવા પડે અને સાવિત્રીબાઈ જ્યોતિરાવ ફૂલેને માનવા પડે. સમાનતાની વાત કરીએ, આપણે યારે કોઈ ભેદભાવ રાખે તો એમ કે ભાઈ તો ભેદભાવ રાખે એને ન રહેવાય. વાત કરીએ કે નથી કરતા? તો વર્ષોથી આ 3%ના બ્રાહ્મણો આપણે ભેદભાવ રાખે છે, તો શા માટે એને આપણે રહેવું જોઈએ? ખુલ્લો જ લડો ને. કે ભાઈ બ્રાહ્મણનું નામ નહીં એટલે ભાઈ હું ન લે, જેણે અમને નીચ કીધા, શાસ્ત્રમાં નીચ લખ્યા છે, અમને ગાળ લખી છે, તો અમને ગાળ જેણે લખી હોય, આજે હું તમને કોઈ ખરાબ શબ્દ બોલું તો તમે મને નથી કહો ને ભાઈ તું ગેરવાજબી ન બોલતો, તો શરમ તો લાગી દો ને. તો વર્ષોથી એને શાસ્ત્રમાં આપણને ગાળ લખી કે ઢોર ગવાર સૂત્ર નારી તાડન કરવી કાઢી, આ બધીનો મારો તો સીધા હાલે કે.
અને તુલસીદાસે લખી, એ મુગલના મહેલમાં લખી. તો મુગલોએ આપણે પર અત્યાચાર કર્યો, એ ન લખ્યું, કારણ કે એનું ખાતું ખાધું એણે, મુગલોનું ખાધું એટલે એને તો એ ખાધું નતું, ઓકાય ખરાબ કરે નહીં. તો આપણે સમજવાનું હોય કે જે જ્યોતિરાવ ફૂલે કીધું કે ભાઈ તમામ શાસ્ત્ર બ્રાહ્મણોએ લખ્યા છે, કોઈ ઈશ્વર લખ્યા નથી. અને ઈશ્વર લખ્યા જેને માનો એને શોખ હોય માનો તમ તારે, મને કઈ વાંધો નથી. અને કોઈ મોઢામાં જન્મ્યું નથી, એમ જ્યોતિરાવ કીધું. અને જ્યોતિરાવ ફૂલેનો તો એક પ્રસંગ સારો હતો. એક એમ કીધું બ્રાહ્મણો કે બ્રહ્માના મોઢામાં જન્મે છે, ત્યારે બ્રાહ્મણ સ્ત્રીઓ જયારે પ્રસ્તુતિનો સમય આવે તો જ્યોતિરાવ ફૂલે 5 છોકરાના ઘરની મોર મૂકી દે. એટલે બ્રાહ્મણો કહે તમે અહીં હું લાવ્યા છો? એ કે અમે જોવા આવ્યા છીએ, તમે ક્યાંથી જન્મે? હાલો નીકળો થઈ ગયા, અહીંયા જોડાવાનું થઈ ગયા. એટલે આવું જયારે આવી બહાદુરીથી કામ કરવું, અને આપણે તો ઓલા આવે તો કે ગોર બાપા આવો, એટલે આપણે જરૂરત નથી. એ ખુલ્લા ખુલ્લા આપણો વિરોધ કરે છે. હમણાં તો કોઈક નદીના કિનારે કે આરક્ષણ ઓમ નમઃ સ્વાહા કરતા હતા, તો આપણે જ ન કરવું જોઈએ ઓમ સમાહા બ્રાહ્મણ, ઓમ સમાહા બ્રાહ્મણ ન કરવું જોઈએ? કરવું જોઈએ ન કરવું જોઈએ? જ્યારે એ આપણો ખુલ્લો વિરોધ કરે છે કે આ લોકો નોકરી ન મળી જોઈએ, આ લોકોની શિક્ષા ન મળી જોઈએ, આ લોકો નીચના નીચ રહેવા જોઈએ, આ ગુલામ રહેવા જોઈએ, શિક્ષણથી વંચિત રહેવા જોઈએ, એવું તે કરવા માંગતા હોય તો એને આપણે લડવું કે ન લડવું? કેટલા કે લડવું જોઈએ? તો એનું કામ છે બધું કામ આપણું ખોંકે ચડાવવાનું. એ ખોંકે ચડાવે. જ્યોતિરાવ ફૂલેને મારવા માટે 1000 રૂપિયા આપીને 2 પહેલવાનને મોકલ્યા હતા. એટલે રાતે તલવાર લઈને પહોંચી ગયા હતા, મંદિર ઠેકીને ગયા, જ્યોતિરાવ ફૂલે જાગી ગયા અને સાવિત્રીબાઈ ફૂલેને એમ કહે છે કે આ લોકો મને મારવા આવ્યા છે, પણ સાવિત્રી તું ધ્યાન રાખજે, મને મારી નાખે પણ એના બાળકોને તું ભણવાનું બંધ નહીં કરતી. હું કીધું તું એના બાળકોને ભણાવવાનું બંધ ન કરતી. તાને ઓલા ડફોળિયાને ખબર પડી કે આ લોકો ભણાવે છે ને અમને એટલે મારવા મોકલ્યા છે, માર્યા વિના વહી ગયા. અને પછી જ્યોતિરાવ ફૂલેને ખબર કે મારે હો હો પહેલવાન બનાવવા પડશે. એટલે જ્યોતિરાવ પછી એને હારે 100 પહેલવાન રાખતા, મોટા મોટા બખાડેખા. તો આપણે કાંઈ કરીએ છીએ કે નહીં? એટલે ખાસ કરીને 6 વાગે આપણે કાર્યક્રમ પૂરો કરવાનો હતો અને આ થઈ જાત ઝાઝો સમય થઈ ગયો બદલ માફી માગું છું અને આભાર વિધિ પણ હું આ રીતે નાખું છું જાતે કરીને સમય ન બગડે. આ ત્રીજી જાન્યુઆરી અને જ્યોતિરાવ ફૂલે સાવિત્રીબાઈ ફૂલેના જન્મ જયંતિ નિમિત્તે આપ સૌ દૂર દૂરથી આપણા આમંત્રણને માન આપ્યા છે. બહેનો ખાસ આવી છે, બહેનોને ડૉક્ટર પ્રોફેસર મનોજભાઈ ને બધા એની સાથે મિત્રો મૌર્ય સાહેબ, પરમાર સાહેબ અને આપણા સોઢા સાહેબ એસઆઈ, આ તમામનું નામ નહીં લેતા તમામનો હૃદયથી.